એસએમજી ઇવેન્ટ દ્વારા માત્ર ને માત્ર ગામઠી થીમ પર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અણમોલ પાર્ટી પ્લોટ, ઓગણજ ખાતે આ નવરાત્રિ મહોત્સવનો ધમાકેદાર પ્રારંભ થશે. લોકગાયક જીગરદાન ગઢવી અને નીપા ચાવડાની જુગલબંધી રમઝટ બોલાવશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. એસએમજી ઇવેન્ટ દ્વારા નવરાત્રિ 2024 નોરતા જીગરદાન ગઢવી અને નીપા ચાવડાની જુગલબંધી સાથે આ નવરાત્રિ મહોત્સવનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના ઓગણજ એસપી રિંગ રોડ ઉપર આવેલ અનમોલ ફાર્મ અને પાર્ટી પ્લોટમાં એસએમજી ઇવેન્ટ દ્વારા આ વખતે નવરાત્રિ મહોત્સવ 2024ના નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જીગરદાન ગઢવીએ જણાવ્યું હતું કે સૌપ્રથમ વખત માત્ર ને માત્ર ગામઠી થીમ પર આ 10 દિવસનો નવરાત્રિ મહોત્સવ યોજવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખાસ કરીને આપણા જે યુવાન ભાઈ બહેનો વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છે, તેમને સંપૂર્ણપણે ભારતીય સંસ્કૃતિને આ અનુરૂપ થઈ અને ગામઠી થીમ ઉપર અને સંસ્કૃતિનું પૂરેપૂરું જતન થાય તેવા હેતુ સાથે આ 2024 નવરાત્રિ નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગામઠી થીમ ઉપર આ નવરાત્રિ યોજાશે. આ નવરાત્રિ ખૂબ જ ધમાકેદાર હશે, અદ્ભુત હશે અને ખેલૈયાઓને ખૂબ જ મજા આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહોત્સવ તારીખ 3 ઓક્ટોબર 2024થી શરૂ થઈને 12 ઓક્ટોબર 2024 સુધી ચાલશે, જેમાં ગુજરાતીના લોકગાયક પ્રખ્યાત કલાકાર જીગરદાન ગઢવી અને નીપા ચાવડાની જુગલબંધી 10 દિવસ સુધી સંગાથે રહેશે અને નવરાત્રિ મહોત્સવનો આનંદ કરાવશે. આ વર્ષે નોરતા 2024ને આપણા ગામડાની વારસાગત સંસ્કૃતિને ઉજાગર કરતી ગાથા દ્વારા સમર્પિત કરવામાં આવી છે. જીગરદાન ગઢવીના મનમોહક સંગીત સાથે આ કલ્ચર અને વારસાનો અનુભવ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તારીખ 3 ઓક્ટોબરથી શરૂ થશે, 12મી ઓક્ટોબરે સમાપન થશે. અણમોલ ફાર્મ અને party plot, Ognaj, SP ring road, Ahmedabad ખાતે આ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવશે. સૌ ખેલૈયાઓને લાભ લેવા, પોતાનું કૌવત દેખાડવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે.
નવરાત્રી જે ગ્રાઉન્ડ લેવલની નવરાત્રી છે, અહીંની ઇન્ડિયાની નવરાત્રી એ અમદાવાદ ખાતે થવા જઈ રહી છે, જેનું નામ નોરતા 2024 છે. અને એની આખી થીમ એક આપણી ગુજરાતી જે ગામથી આપણા ગામડા ગામમાં જે કલ્ચર છે એ કલ્ચરને અહીંયા બેઠું કરવાનું, જીવંત કરવાની કોશિશ છે. 10 દિવસ સુધી અહીંયા આપણે નોરતા રમવાના છીએ, જેની થીમ જ ગામઠી થીમ છે અને નામ જ નોરતા 2024 છે, જે અનમોલ પાર્ટી પ્લોટ ઓગણજ ખાતે આવેલું છે. તો ત્યાં અમે બધા જ ભક્તો માતાજીની આરાધના કરવાના છે 10 દિવસ માટે અને ખૂબ બધી ધમાલ કરવાના છે.
કયા ટાઈપનું આયોજન છે?
આયોજનમાં ઓપનમાં નવરાત્રી છે અને ગયા વખતે મેં ઇન્ડોર કરી હતી, આ વખતે ઓપનમાં નવરાત્રી અમે લોકો માણવાના, મોજ કરવાના છીએ. અને જેમ કીધું એ પ્રમાણે અમદાવાદના અને ગાંધીનગરના આજુબાજુના એરિયાઓના જે પણ રસિકો છે એ ગરબા રમવા આવવાના છે. ઇવન બહારથી પણ ઘણા લોકો નવરાત્રિ રમવા આવી રહ્યા છે આ નોરતા 2024માં અને ખૂબ જ ઉત્સાહિત છું આખી નવરાત્રિને લઈને, કેમ કે અહીંયા આપણી કલ્ચરની વાત ખાસ નોંધ કરવા જેવી છે કે આપણું જે કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ વેસ્ટર્ન બાજુ આપણી જે જઈ રહી છે એના કરતાં આપણી જ બેઝિક મૂળ સંસ્કૃતિમાં જ આપણે પરફોર્મ કરવાના છે અને નોરતા 2024 મારી સાથે એ જ આખી વાત છે. Thank you so much.
મારું નામ હીરમા ચાવડા છે. અમે નોરતા 2024 ખૂબ જ સારી રીતે ગાયક કલાકાર શ્રી જીગરદાન ગઢવીને બોલાવીને કરેલા છે નવે નવ દિવસ માટે. ને આ ખૂબ ઉત્સાહ સાથે અમે ટ્રેડિશનલ ભારતીય સંસ્કૃતિને અને બધું જ ધ્યાનમાં રાખતા એકદમ સરસ રીતે 9 દિવસ માટે ઓર્ગેનાઇઝ કર્યા છે. અમારું વેન્યુ છે એસપી રિંગ રોડ પાસે અનમોલ પાર્ટી પ્લોટ. અમે માતાજીની આરાધના નવે નવ દિવસ કરશું અને આપને સબને ખૂબ જ વિનંતી છે કે આપ સૌ અમારો આ ઉત્સાહમાં જોડાઓ. ધન્યવાદ.